એટલે હવે તો થાચે અડાઈ છે, ચેટલે ભૂવો હે એટલે તારો.
અલા અડો, હવે ઓલી મઢી બેઠો છે, અડો.
ચે મઢી હવે?
ઓલો કન અડો.
એટલે વરી ભાઈ હજી સિટી મઢી શું? એટલે હવે તો આ બાવડે મેળી લુગડે ફાટી ગયા.
અલા હવે તો આવજો, આ હું લગતે જ છે હવે તો.
એટલે હવે તો અંધારું બહુ હોય કોઈ.
અલા, બે ઘરાક આવે ને દેખાય છે. જગા ભુવા, એ જગા ભુવા, બે ઘરાક આવ્યા હે.
હા, ગ્રાહક આ બધો ગ્રાહક ને જા, ગ્રાહક પાસે બધું આ રમા ભમર જોઈને તું ગ્રાહકને લેતા જેમ બેહું હમો જા તું.
ઓવે. કમ્પ્લીટ થઈ જાજો તમે.
એટલે ભૂલા હવે તો થાચ્યો, ચેટલે રહી જગા ભુવન ઘર
અલા હવે વાંચ છે, ઓલા છે જગા ભુવા મઢી વાંચ નથી.
તો હોય તો દેખાત નહીં આટલા તો બુડાવે.
એ હા, હું લગતે જ છે.
કેટલા જો હો?
અલા જગા ભુવા મઢી ચોકણ હતી.
તમને લેવા જ આવ્યો હો, આગળ હું જોઈ ગયો તો.
હે
લો અમને તો ખબર પડી જાય ભુવા એમને તો ભુવા.
તો તા
હેડો જગા ભુવન તો.
લા જગા ભુવા તો શું ક્યાં છે? ટેકરા પર બેસી ગયા છો.
આવો આવો આવો, આપણી મઢીએ તમારું સ્વાગત છે. બેહો.
હા બે હાથ લો બે તારા ચમ
લગી રાગા બેહો.
હા, થોડા માથે શેઠા થોડા.
પણ હેક શું હોય અંદર?
કશું નહીં.
બસ ના આવે.
ના લાગતા નહીં તો
શું હતું કહો? તો અમે કાંઈ જા, એ સૂર્ય ઉગે છે અહીંયા તો આડો જઈશ.
અમારા ભાઈ.
અલા બે આઠો તો આ તો કોઈને બેહો.
એટલે ભુવાજી, એટલે હવે ઘુઘુને યાર બહાર ફરવા જઈએ તો કોક તુફાન કરો મને મારા ઘરે આવીને તો.
હા બોલો. કુકુ તોફાન કરે છે
હા, તોફાન બહુ કરે મારા અંદર. આ તો આપણે બે હાણી છોડી દીધી, હજી હોર પડી જાય હાણીને.
ઘરમાં? બોલો, હાવણી મને છોડી હતી.
હા તો ઘરમાં જ છોડી હતી મને તો.
ઘરમાં જ છોડી હતી. ઘરમાં છોડી હતી ને એટલે તમે મારે જો આવી જાય એટલે પટી ગયો.
હા,
હવે
હવે કોક કરો ને યાર નાટક.
હવે ચિંતા જેવું નહીં તમારે.
બરો શું એમ જોઈ લો,
ભુવાજી, આ ચંપલ તો આગા રાખો તમે.
મારા પગરખાની પૂજા થાય ખબર તને?
એમની આ ના સારું લાગે ધંધા ઉપર.
કઈ ધંધો કરો ને
એટલે આ ઘુઘુ તમારો કોઈ ભાઈબંધના વાદે સડ્યો.
હવે આપણે ખબર નહીં. હું તો હવે ધાબા પર ચડી રહ્યો તો આ અવાજ તું શેનું કરે રમણ ભમણ બધું કરે.
ઘુઘુ તમારો ભાઈબંધના વાદે સડ્યો હે અને ભાઈબંધ કેમ કરે હે, અને ભાઈબંધના કહેવાથી ઘુઘુ આ નાટક કે સડ્યો હોય.
હા ભાઈબંધ ચિયો હે એવો. હા હા,
અને ઘુઘુને તમે ઘરમાં પૂર્યો હતો ને, અત્યારે ઘરમાં નહીં, બહાર તોફાન કરે છે.
ઘરમાં તો પૂરે હે તો કૂદતા પડે તો.
તમારે એક કામ કરવું પડશે, ના હોય તો પછી ઘુઘુને લાવો.
હા, ઘુઘુ અહીં આવશે ખરી અમારથી સારું.
આવશે આવશે.
એક કામ કરો, એટલે મારા સંપલ પહેરાવજો એને. અને મારા સંપલ પહેરાવશે ને એટલે ઘુઘુ ઠેઠ મારી મઢી હેડ્યો હશે તો ચૂપચાપ હેડ્યો હશે.
લે ભૂલા, લઈ લે ભોજીના સંપલ તો લઈ લેજો, જો આવતો હોય તો વળી.
જો
વાલા ઘુઘુ પહેરશે ખરી ને આમ ભાવ.
અરે ના આપે એને પહેરે દે ને જે જ આપે.
અને પૈસા થશે પા એમ સંપલ લઈને જો હારા પા.
પણ ભોજી હાલ તો લઈ જવા દો.
હાલ લઈ જાવ, પૈસા થાય તો ઘુઘુ ઠીક કરવામાં
પણ આયા પેલા પૈસા માગશો? એ ભોજી દવા શું બધું હોય હવે?
એ ચમત્કાર થાય બધા. જે તમે ખોટું બોલશો તો ટેખાડ આવશે.
સાચી વાત હે.
એવું છે જો
હા જુઓ, તમે ઘુઘુન લેતા હો,
ભૂવો માથા ભારે હે, ભૂવો માથા ભારે અમાર.
તમે ઘુઘુન લેતા હો,
હેડ ને ભાઈ, હેડ ને ભાઈ.
હેડ ને આ.
જે લઈને જલ્દી આવજો.
હે
આ સંપલ પહેરાવજો એટલે હેડ્યો આવશે ઘુઘુ.
સંપલ તો આવે તો ને ઘૂઘું તો લાવશો અમે.
આજ બાસ ના આવે જોજો.
અરે ઘુઘુન લાવજો.
હારું આપી દઈએ. લે સંપલ જો ને આપી દઈએ.
ચંપલ પડી જાય.
એટલે એ મારા સંપલ પડવા ના પડે.
આજ તો મેળ આવી ગયો હે ને.
આવી ગયો તારો મેળ, તને મળી જાય.
2000 થાય.
જા એક લેતા, એક લઈને આવતો.
20 રૂપિયા લાવો.
એટલે આ ભૂણી હવે કરવાની છે, તું જા 20 લેતા.
પછી હાલ દેજો હો.
હા તારા 20 દઉં 40 તારા સદા જા. ભરખો હાથમાં આવ્યો જ છે અમે, એને જ લૂંટવાનો હવે.
એ હારું.
આ બધે
આઝાદ હો ગયા મેં, આઝાદ હો ગયા મેં.
એ ભયા, એ ભયા, મહાકાલ લી
એલા ઘુઘુ,
લા
શું કરે હેરો? અલા એ શું કરે હેરો ઓય?
હે
અલા કાળિયાને કહેવા જવું પડશે ને. ઓને શું થઈ ગયું હે? ઓય બે બે હોય. હવે કાળિયાને કહેવા કને મેલું? અલા એ અલા ને હવે કોણ રાખશે? હવે ઓને કોમ કરવું પડશે, કાળિયાને બોલાવવા જવું પડશે. હવે એમને ભાગે અલા એ નહીં તારા કાકો
એ કાકા, એ ભયા, મારો ભયો હે.
નહીં. હવે બોલાવ તો મેલવો જ પડશે કોકને. કોક આવે થારું આમાં કાંઈ નેહરે તો. હવે બેસ તું, હું અહીં હલતો નહીં.
કોક નેહરે તો સારું હોય.
મેં આજા તો ગયા,
મને થઈ ગયું શું ખબર નહીં પડતી ને.
આજા તો ગયા.
નેહરે સારું હોય કન હવે કાળિયાને બોલાવવા મિલો પડશે. એટલે એ રોહિત, ઓય ઓય ઓય, આ તો કાળો તો ને વચ્ચે ટકે ને એટલે જ્યો હે, જાજે તું મિલજે હો.
ઓ શું? સારું. અને તું ભાઈ શું કરે રો?
એટલે કુકુન કોક થઈ ગયું હે હો, તરત ભાઈ આવજે લઈને.
આવરો આવરો આવરો.
બોલો કડીવાની વર રાખવી પડશે મારે, નકે મગજ થોડું કોનું પેલું લાગે, નાટક બહુ કરે છે ચાંદનો.
વેચી બાસ મારે જુજી બુડા આ જી આલી બાસ જુજી.
એટલે ત્યાં ભુવા સંપલ તે લીધા ભુવાજીના સંપલ.
હે, એ શું ચાલો?
એ કાળા બા, કાળા બા, ઓલા મેં ઓલા બોલાયા તમને, કોક થઈ ગયું.
એટલે શું થયું?
ઓલા ઘુઘુડા ઘુઘુડો નાટક કરે, જલ્દી.
કયો મેં હેલ્યો? એટલે હેડો તો જાવું.
હેડો હેડો હેડો.
હાવડા હું નાક
અલા અલા, ફુએ આલા, ફુએ આલા,
એટલે ભુવાજી આલે હે, ભુવા આલે હે.
લા કોક થઈ
નાખવા નહીં.
એટલે જાવું પડશે.
ગયું ઓલા યાર.
રોહિત્યાને બોલાવા મેલ્યો હે, હટા થારું હે.
એ અલા અલા અલા,
લે.
લા કાળા,
હા
હા,
આ કોક થઈ ગયું તારા ઘુઘુના, હું નેહરો તો એક નાટક હતું જે
શું થયું ઘુઘુ?
શું થયું લે?
રહ્યો.
શું થયું?
શું થયું ઘુઘુ?
જો જોજે,
કોઈ થયું નહીં, કોઈ થયું કોઈ થયું નહીં લે, કોઈ નહીં.
કોઈ નહીં થયું અલા, કોઈ નહીં થયું.
અલા ભયા, પણ હું તો માટલે આવ્યો ભયા.
જો હે ને
જો
ઘરે નીચે બહાર આવતો રહ્યો.
હે, હું તો માટલે આવ્યો ભયા.
હા, હારું હેડ, આ સંપલ હવે મિલ લે.
રાજજી,
આ સંભળ કઢાવો.
ના ભયા,
આ ચપ્પલ મેલ દેજો, નવા હે.
હા તમને નવા સંપલ લાયા છે તારા
આ નવા લાયા હે તો.
આ નવા જો, તારા માટે સ્પેશિયલ લાવો.
માટે, નવા લાયા.
એ નવા
નવા લાવ્યો તારા માટે, જો
પેલે
એ
જો આ
હાલજે.
નવા લાવ્યો.
જો ખાલી તૂટેલા છે
કાઢ દે, આ ઉભો થા, ઉભો થા, ઉભો થાજી.
એ નવા લાવ્યો, નવા.
બધા બધા બધા
ઊભો થા.
બોલો,
આ સંભળ કાઢો,
ઉભા થઈ.
હવે સમજ તો બતાય મને.
હા હા બતાવે તને, તારે જ પહેરવાના
બતાવ બતાવ તું
એટલે
છે.
તારે પહેલો
આ સંભળ બરોબર.
મારને
આ કાઢ લો, આ કાઢ લો.
જોમ તા કે તે ખખડે જો.
હા,
હા, બસ આવે.
એટલે બે
અલા નવા લાયા જો.
આ નહીં ખખડતા. જો ઓલા જોજે, ચેક કરજે, ખખડે.
એ પેલે
અંદાજ જો વાગે અલા જો હે આ સિવા
અલ્યા
એટલે કાળા હરખી પહેરાવજે.
હે.
હા, હવે ને મેલ દીજી.
અંદાજ જો.
હવે
એ
એટલે આ શું
આ
એટલે આ શું
નાટક?
શું કરે હે?
નાટક કરે હવા? હે
એટલે મારું
અલા મારી
હડો મને લઈ લો હવે તારે.
જબ્બર જબ્બર.
એ મા
હવે ઘરે નહીં, કમ્પ્લીટ થઈ ગયો મોણા. જો હવે
હારું તો
એક કામ કરો, બજારમાં ફરવા લઈ જઈએ.
હવે ચમ આપણે આટલે હેડો ઘરે.
ઘરે જાવ
ફરવા ફરવા, હાથ પાણી વાળી પકોડી
હવે ચમ આટલે આપણે શું કરવા આયા આટલે?
તો ઊંઘાડી દો.
ફરવા આયા હતા.
એટલે આપણે ચમ આટલે આયા, શું લેવા
ફરવા લઈ જવરા.
હા ફરવા
આયા?
તું બહાર નીકળી ગયો ઘરેથી તું.
આયા હતા આપણે.
ચો હું તો આટલે ચાર નો, મને કોઈ લાવ્યો જ નહીં ખબર મને.
હા, હેડ તો ઘરે જાવ આપણે જઈએ ફરવા.
હા હા, બજારમાં બજારમાં ઓલા કાન
એટલે શું હતું આટલે તે આપણે આયા હતા?
તને ખબર તું આજ તાર ભેગું કોને તું?
એ તો
તો હું તો એકલો જ હતો આટલે.
હા હેડ, હા જાવું અમારે.
હેડો.
હાલો હડો.
હેડ તું હેડ.
હા, તો મને આડો કેવડે.
અરે પકડજો નહીં એને, કોઈ થયું
એ
એ હવે હવે
નહીં.
પકડશો નહીં લે.
ના પકડ, હડો હાલે હાલે હડો.
હેડ. જો અમે ભુવા પાસે ગયા હતા, ખબર છે ને? આ ભૂલ ભૂલો ભુવા સંપલ લાયા ભુવાના, અને એને હવે સારું થઈ ગયું એટલે આપણે બીજી વાર ભુવા જોડે જવું નહીં હવે. અને ભુવા જોડે જા તો પૈસા માગે, એના કરતા પૈસા મારે આલવા નહીં. એના ઘુઘુને સારું થઈ ગયું છે એટલે બીજી ફેર ભુવા જોડે જવું નહીં. અને હજુ જો ઘરે લઈ જઈએ ને તો જે થાય હવે સાચું, પણ હાલ તો ઘેર લઈ જઈએ આપણે, બરાબર?
હારું તો હડો
હા, હેડો.
પછી દેખા જાય આપણે તો.
હડો તો.